Vadodara ના ધારાસભ્ય યોગેશ પટેલ સાથે છેતરપિંડી થતા થતા રહી ગઈ. ધારાસભ્ય યોગેશ પટેલને ડિજિટલ અરેસ્ટ કરવાનો પ્રયાસ. માંજલપુરના ધારાસભ્યને ફ્રોડ કોલ આવ્યો હતો. ધારાસભ્યએ કડક થઈને બોલતા ફોન કાપી નાખ્યો. ધારાસભ્યએ પોલીસ કમિશનર અને નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીને આ બાબતે રજૂઆત કરી છે. ઉલ્લેખનીય બાબત એ છે કે સતત આ રીતે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ વધી રહી છે અને સૌથી મહત્વની વાત એ છે કે ડિજિટલ અરેસ્ટમાં ઘણા બધા લોકો ફસાઈ પણ જતા હોય છે. ધારાસભ્યને પણ આ પ્રકારનો ફોન આવ્યો. ધારાસભ્યએ કડક થઈને બોલતા ફોન કાપી નાખ્યો હતો. વડોદરાના ધારાસભ્ય યોગેશ પટેલ સાથે છેતરપિંડી થતા થતા રહી ગઈ હતી. તો આ રીતે ઘણા બધા લોકો સાથે ડિજિટલ અરેસ્ટની ઘટનાઓ બનતી હોય છે. તેમને સતત ડિજિટલ અરેસ્ટ કરીને રાખવામાં આવતા હોય છે અને તેમના પૈસા પડાવી લેવામાં આવતા હોય છે. અલગ અલગ કારણો બતાવીને અને તેમને ગભરાવીને અને તેમના પૈસા પડાવી લેવામાં આવતા હોય છે. તેઓ અલગ અલગ ગુનાઓમાં અરેસ્ટ થયા છે, તેઓ પકડાયા છે તેવા અલગ અલગ કારણો આપીને અને તેમને ફોન કોલ કરવામાં આવતા હોય છે અને લોકો ડરી જતા હોય છે. સૌથી મહત્વની વાત એ છે કે જો તમે ડરી જતા હો તો તમે અરેસ્ટ થતા હો છો. આ વિશે વધુ માહિતી મેળવી અમારા સંવાદદાતા રવિ અગ્રવાલ પાસેથી. રવિ, જે રીતે ધારાસભ્યને પણ આ લોકો જે હોય છે ગઠિયા તે છોડતા નથી, આ એક કિસ્સો આપણી સામે છે, પરંતુ ધારાસભ્યની સમય સૂચકતાના કારણે તેઓ બચી ગયા છેતરપિંડી થતા અને તેમણે ફોન કટ કરી નાખ્યો હતો.
બિલકુલ, વાત કરવામાં આવે તો જે રીતના વડોદરાના માંજલપુરના ધારાસભ્ય, જે આખા ગુજરાત વિધાનસભાના સૌથી વરિષ્ઠ ધારાસભ્ય છે, તેમને ગઈકાલે જે સાયબર ગઠિયાઓ દ્વારા ડિજિટલ અરેસ્ટ કરવાનો નિષ્ફળ પ્રયાસ કરવામાં આવ્યો અને ફોન આવતાની સાથે જ ધારાસભ્યને કહેવામાં આવ્યું કે મુંબઈ પોલીસમાંથી બોલું છું કહીને સિનિયર ધારાસભ્યને ફોન કર્યો અને તેમને સાયબર ક્રાઇમ અને ડિજિટલ અરેસ્ટ વિશેના કિસ્સાઓ સાંભળેલા હોવાના કારણે તાત્કાલિક જ તેમને સામે ઊંચા અવાજે વાત કરતા જે સાયબર ગઠિયો હતો તેને ફોન કાપી નાખ્યો. તે ઉપરાંત બંને વચ્ચે તીખી નોકઝોક પણ થઈ ફોનમાં, જેમાં ધારાસભ્યએ સાયબર ગઠિયાને સંભળાવી દીધું કે તું જે સ્કૂલમાં ભણ્યો છે એનો પ્રિન્સિપલ રહી ચૂક્યો છું. આ પ્રકારના શબ્દોનો પણ ઉપયોગ ધારાસભ્ય દ્વારા કરવામાં આવ્યો હતો, જેના કારણે કહી શકાય કે તેમની એક સતર્કતા અને એક અવેરનેસ, આ બંનેના લીધે સાયબર ક્રાઇમથી તેઓ બચ્યા છે. સમગ્ર ઘટના અંગેની જાણ તેમને ઘટના બનતાની સાથે જ વડોદરા પોલીસ કમિશનર અને ગૃહ જે નાયબ મુખ્યમંત્રી છે તેમને કરી. તેના કારણે એસીપી સાયબર ક્રાઇમને તપાસ સોંપવામાં આવી છે કે આ સાયબર ગઠિયો ક્યાં છે, કઈ રીતના તેઓ આ વૃદ્ધ લોકોને ફસાવી રહ્યા છે ડિજિટલ અરેસ્ટમાં. ચોક્કસથી કહી શકાય કે જે લોકો ફસાઈ રહ્યા છે ડિજિટલ અરેસ્ટમાં તેમને ઘરમાં અરેસ્ટ કરવામાં આવે છે, તેમની પાસેથી લાખો કરોડ રૂપિયા પડાવવામાં આવે છે અને આવો જ પ્રયાસ માંજલપુરના ધારાસભ્ય યોગેશ પટેલ પાસે પણ કરવામાં આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે તેમની સતર્કતા અને જાગૃતતાના કારણે તેમના ડિજિટલ અરેસ્ટનો જે પ્રયાસ થયો હતો તેને નિષ્ફળ બનાવ્યો. જી મિતુલ.
જી રવિ, જે ધારાસભ્યની સતર્કતાના કારણે તેઓ બચી ગયા, પરંતુ સૌથી મહત્વની આવી ઘટનાઓમાં થતું હોય છે કે લોકો ડરી જતા હોય છે અને ડરના માર્યા એરેસ્ટ થઈ જતા હોય છે. એ સામેવાળો જે પણ ફોન પર વાત કરતો હોય કે તમારા પાસેથી આટલું સોનું પકડાયું છે, આટલું ચરસ પકડાયું છે, આ પ્રકારની વાતો કરીને તેમને ભરવામાં આવતા હોય છે. ત્યારે શું આમાં સૌથી મહત્વની વાત શું છે કે જે ડર છે તે સૌથી મહત્વનો હોય છે આ ઘટનાઓમાં?
બિલકુલ મિથુન, ડર સૌથી મહત્વનો હોય છે અને તેને લઈને જ જે ટાર્ગેટ કરે છે ડિજિટલ અરેસ્ટ કરનારા માફિયાઓ, તેઓ મોટા ભાગે વૃદ્ધ લોકોને ટાર્ગેટ કરે છે, કારણ કે જે વૃદ્ધ લોકો ઘરમાં રહેતા હોય છે એકલા, તેવા વૃદ્ધ લોકોને ટાર્ગેટ કરીને તેમને નામે ખોટું સિમ કાર્ડ વપરાયું છે, કોઈ ગુનામાં તેમના નામે ચરસ કે ગાંજો આવ્યો છે અથવા વિદેશમાં કંઈ ફ્રોડ થયું છે, આવું કરીને જે વૃદ્ધ લોકોને ટાર્ગેટ કરવામાં આવે છે અને તેમને 3 થી 4 દિવસ સુધી ડિજિટલ અરેસ્ટ કરીને લાખો કરોડ રૂપિયા પડાવવામાં આવે છે. અને આવો જ પ્રયાસ માંજલપુરના ધારાસભ્ય પાસે પણ કરવામાં આવ્યો, કારણ કે તેમની ઉંમર પણ ખૂબ વધારે થઈ છે અને તેને લઈને જ તેમને ટાર્ગેટ કરવામાં આવ્યો, પરંતુ ધારાસભ્યની સતર્કતા અને જાગૃતતાના કારણે તેઓ બચી ગયા. સાથે જ તેમણે સમગ્ર મામલામાં નાયબ મુખ્યમંત્રી અને પોલીસ કમિશનરે પણ ફરિયાદ કરી છે અને તાત્કાલિક આ કેસમાં સંજ્ઞાન લઈને જે પણ જવાબદાર આરોપી છે, વ્યક્તિ છે, તેને પકડીને તેનો ચહેરો બેનકાબ કરવામાં આવે તેવી માંગ પણ કરવામાં આવી છે.
જી
જી.
જી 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 આભાર રવિ, માહિતી આપવા બદલ.